હેલો દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જ હશો. આજે અમે આવી ગયા છીએ દડવા. જો તમારે દડવા રાંદલ માં ના દર્શન કરવા હોય તો ઠેઠ સુધી બન્યા રહેજો અને અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જોઈ શકો છો કે અંદર ગળતા દડવાની આવી બજાર છે કંઈક, તમે જોઈ શકો છો. આ રાંદલમાનું મંદિર છે. હજી તો આપણે વાયમાં જવાનું બાકી છે. જો તમારે રાંદલ માં ના દર્શન કરવા હોય તો ઠેઠ સુધી બન્યા રહેજો. જોઈ શકો છો આ કેટલી ગળદી છે અહીંયા. તમે જોઈ શકો છો આ વાયમાં રાંદલ માં ના દર્શન, તમે પણ દર્શન કરી લ્યો. આ રાંદલ માતાની વાવ છે. તમે આની અંદર જોઈ શકો છો તો પાણી છે અને કેટલા બધા કબૂતરા પણ છે. હવે આવી ગયા આપણે આ મંદિરની સામે બધી ફોટા વેચતા હતા. તમે જોઈ શકો છો કંઈક આવી ફોટા છે. હવે આવી ગયા અમે ઉપર. અહીંયા અંબામાનું મંદિર છે, દશામાનું મંદિર છે અને મહાકાળીમાનું મંદિર છે. હવે આપણે જઈશું આ રાંદલમાં રથમાં બેસે છે. સૂર્ય ભગવાન રાંદલમાં અને રથમાં લઈ જાય છે. તમે જોઈ શકો છો રાંદલમાં. હવે અમે ફરતું દર્શન કરશું રાંદલમાના રથના. તમે જોઈ શકો છો આ રાંદલમાં સૂર્ય ભગવાન લઈ જાય છે રાંદલમાને. હવે અમે ફરતા ફરતા રથના દર્શન કરીએ છીએ. તમે જોઈ શકો છો આ રથનો પાછળનો ભાગ છે. તમે જોઈ શકો છો. આ પણ રાંદલમાનું મંદિર છે. જો તમે અહીંયા એકવાર આવો તો મજા જ આવી જાય. તમે આવો એકવાર. હવે તમે જોઈ શકો છો આ રાંદલમાનું મંદિર છે. હવે તમે દર્શન કરી લ્યો. અહીંયા જે સાકરની માનતા માને છે તે અહીંયા ઉતારે છે. તમે જોઈ શકો છો આ ઘોડિયું છે. આ દર્શન છે માતાજીના. આ માતાજીના 108 લોટા છે. જો તમે અહીંયા દર્શન કરી જાવ ને તો તમને મજા જ આવી જાય. આવો હવે કોની વાત છે? જોઈ શકો છો તમે આ 108 લોટાઓ છે માતાજીના. જોઈ શકો છો તમે.
આ માતાજીનું મંદિર છે કઈ, તમે જોઈ શકો છો. અહીંયા બધા માતાજી છે. આ શનિદેવનું મંદિર છે. આ મંદિર દડવામાં જ આવેલું છે. તમે જોઈ શકો છો.
જોઈ શકો છો તમે આ દડવામાં કાળ ભૈરવ દાદાના દર્શન જો.
જય શનિદેવ, જય શનિદેવ. આ ભોળાનાથનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ પણ દડવામાં જ આવેલું છે, તમે જોઈ શકો છો. આ દડવામાં જ આવેલું છે. અહીંયા ગણપતિ બાપા છે, આ હનુમાન દાદા પણ છે અને ભોળાનાથનો પોઠિયો પણ છે. તમે જોઈ શકો છો આ ભોળાનાથનો પોઠિયો. અહીંયા કંઈક સુબીઓ વેચાય છે, તમે જોઈ શકો છો. આ માતાજીની સુબીઓ વેચાય છે, તમે જોઈ શકો છો.